ડીસાના કાંટ ગામે નવનિયુક્ત સરપંચ વિનોદભાઈ સોલંકીનું ભવ્ય સન્માન. કાંટ ગ્રામ પંચાયતના નવા સરપંચ અને સદસ્યોનું સ્વામી લીલા શાહ કુટિયા ખાતે સ્વાગત કરાયું. ડીસા તાલુકાના કાંટ ગામે આવેલા નિર્માણાધીન સ્વામી લીલા શાહ કુટિયા આશ્રમ ખાતે રવિવારે સાંજે છ કલાકે કાંટ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ શ્રી વિનોદભાઈ જોઈતારામભાઈ સોલંકી, ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ અને ગામના અગ્રણી નગરજનોનું ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ સન્માન સમારોહમાં સ્વામી લીલા શાહ ભક્તો દ્વારા નવનિયુક્ત સરપંચ શ્રી વિનોદભાઈ સોલંકી અને ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું. આ પ્રસંગે ગામના અગ્રણીઓ જેવા કે દીપકભાઈ સોલંકી, પૂર્વ ડેલિગેટ આનંદભાઈ પટેલ, પૂર્વ સરપંચ શ્રી શંભુજી ઠાકોર, કિસાન મોરચાના પ્રમુખ ભરતભાઈ ઓદારજી, ભગાભાઈ ચૌધરી, રમેશભાઈ સોલંકી, દજાભાઈ ચૌધરી, ભગાભાઈ માળી, રસિકભાઈ ચૌધરી, શ્રી મોહન કાકા પ્રજાપતિ, શ્રી નવીનભાઈ પરમાર તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. સરપંચ શ્રી અને સૌ અગ્રણી ગ્રામજનો જ્યારે કુટિયા પર પધાર્યા ત્યારે સ્વામી લીલાશાહ કુટિયાના પ્રોજેક્ટ ચેરમેન દિલીપભાઈ થરિયાણી, કુટિયાના સમર્પિત સેવાધારીઓ રમેશભાઈ ભાગચંદાણી, શ્રી ગોવિંદભાઈ ભોજમલ, જગદીશ ભોજવાણી, દેવીદાસ કેલવાણી, નારીભાઈ સેવરામાણી, સિદ્ધાંત દિલીપભાઈ ઠરિયાણી, રામુભાઈ ગોસ્વામી વગેરે અન્ય સાંઈ ભક્તો આનંદથી ઝૂમી ઉઠ્યા. સ્વામી ભક્તોએ સરપંચ અને નગરજનો હૃદયપૂર્વક આભાર માન્યો કે તેઓએ તેમના આમંત્રણને માન આપી કુટિયા પર પધાર્યા. પ્રસંગે ગામના વિકાસ અને સામાજિક સૌહાર્દને મજબૂત બનાવવા માટે સૌએ સાથે મળી કામ કરવાનો સંકલ્પ કર્યો.